હેલો ફ્રેન્ડ્સ, ઉનાળાની ગરમીમાં આપણને કેરી ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. આજે આપણે કેરીના ચાર અલગ અલગ ફ્લેવરના કચુંબર બનાવીશું, જે ફટાફટ 5 મિનિટમાં બની પણ જાય છે અને ટેસ્ટ એકદમ સરસ છે. બધાની રીત પણ અલગ અલગ છે. તો ચાલો જોઈ લઈએ આજની રેસીપી. તો પહેલા નંબરનું સલાડ બનાવવા માટે મેં અહીંયા તોતા કેરી લઈ લીધી છે. તમે કોઈ પણ કેરી વાપરી શકો છો. તોતાપુરી કેરી હોય છે, થોડી ખટાશમાં ઓછી હોય છે, એટલે મેં એ લીધી છે. તમે દેશી કેરી ખાતા હોય તો એ પણ વાપરી શકો છો. હવે એને આપણે કટકા કરવાના છે. તો બને એટલે આપણે ઝીણા ઝીણા પેલા કટકા કરવાના છે. તો આવી રીતે તમે સ્લાઇસ કરી કરીને કટકા કરી શકો છો કે તમને જે રીતે ફાવે એ રીતે કટકા કરવાના, પણ બને એટલા ઝીણા કટકા કરવાના છે. તો આ રીતે બધા કટકા કરી લેવાના અને પછી એને એક બોલમાં લઈ લેવાના. હવે એમાં જરૂર પ્રમાણે લાલ મરચું, થોડુંક ધાણા જીરું અને સંચળ કે મીઠું જે ભાવતું હોય તે ઉમેરી દેવાનું અને થોડીક ખાંડ ઉમેરી દેવાની, કેમ કે કેરી સાથે થોડી ખાંડ હોય ને તો મજા આવે. તમે આમાં સાકરનો પાવડર પણ મિક્સ કરી શકો છો. બસ આને મિક્સ કરી દેવાનું અને એને 10થી 15 મિનિટ સાઈડમાં મૂકી દેવાનું, જેથી ખાંડ અને મીઠું ઓગળશે તો ટેસ્ટ એકદમ સરસ આવશે. તમે લાલ મરચું વધારે ઉમેરવું હોય તો લાલ મરચું પણ ઉમેરી શકાય છે. અને પછી જમવામાં એઝ અ સાઈડ ડિશ તમે એને સર્વ કરો, જમવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે, એની ગેરંટી હું આપું છું. હવે બીજા રીતનું સલાડ બનાવવા માટે થોડીક મોટી આપણે કટકી કરીશું. એકદમ ઝીણી આપણે કટકી કરવાની જરૂર નથી. આપણે પહેલાંમાં કરીએ એ રીતે થોડી થોડી મોટી કટકી કરી લેવાની છે અને એને બોલમાં લઈ લેવાનું છે. હવે આમાં આપણે થોડીક ડુંગળી પણ ઉમેરી દઈએ. ઉનાળામાં ડુંગળી ખાસ ખાવી જોઈએ, જેથી લૂ ના લાગે. તો ડુંગળીને પણ હું આવી રીતે કટકા કરી લઉં છું. આપણે જેવા કેરીના કટકા કર્યા એવડા જ ડુંગળીના કટકા કરવાના છે અને એને પણ બોલમાં મિક્સ કરી દઈએ. હવે ઉપરથી મીઠું ઉમેરી દઈએ, પછી લાલ મરચું ઉમેરી દેવાનું અને થોડું ધાણા જીરું ઉમેરી દેવાનું અને મિક્સ કરી દેવાનું. ડુંગળી થોડીક ગળી જ હોય છે એટલે પછી મેં એમાં ખાંડ નથી નાખી. તમે ખાંડ ના નાખી હોય તો ન નાખી શકો, ઉમેરવી હોય તો ઉમેરી શકો છો. અને આને સરસ મિક્સ કરી દેવાનું. અને હવે આને પણ આપણે 10થી 15 મિનિટ પછી સર્વ કરશું. 10થી 15 મિનિટ પછી ખાંડ અને મસાલો એક સરસ મિક્સ થઈ જશે એટલે ખાવાની ખૂબ મજા આવી જશે. તો તેને પણ આપણે સાઈડ ડિશ તરીકે સર્વ કરીશું. અહીંયા હું કચુંબર સર્વ કરી રહી છું ત્યાં સુધીમાં મને કમેન્ટ કરીને કહો કે તમે મને ક્યાંથી જોઈ રહ્યા છો, જેથી ખ્યાલ આવે મને કે મારા વ્યુઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. તો હવે ત્રીજા પ્રકારનું સલાડ બનાવવા માટે આપણે અહીંયા આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની છે. તમારે જેવડી થિકનેસમાં જોઈતી હોય એ પ્રમાણે તમારે એની સ્લાઇસ કરી લેવાની છે. તમે જોઈ શકો છો મેં આવી રીતે આવડી જાડી થિકનેસવાળી એને રાખી છે. પછી એને જોઈએ એટલે લઈને બાઉલમાં કાઢી લેવાની અને ઉપરથી આપણે જે અથાણાનો મસાલો આવે છે તે ઉમેરી દેવાનો છે. મેં અત્યારે તૈયાર અથાણાનો મસાલો લીધો છે, એક મોટી ચમચી જેટલો. તમે જોઈએ એટલો ઉમેરી શકાય છે. અને એક નાની ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને આને મિક્સ કરી દેવાનો. અહીંયા અથાણાનો મસાલો તમે ઘરનો બનાવેલો કે બહારનો કોઈ પણ વાપરી શકો છો, તમને જે ભાવે એ તમે ઉમેરી શકો છો.
અને બસ ઇન્સ્ટન્ટ આપણું અથાણું કાચી કેરીનું બનીને તૈયાર થઈ ગયું છે. આ 2 દિવસ સારું રહેશે ફ્રીજમાં, તો તમે એને 2થી 3 દિવસ ફ્રીજમાં રાખી શકો છો. ઇવન આ અથાણું હોય કે પછી કોઈ પણ કચુંબર તમે સલાડ સર્વ કરતા હોય એને 10થી 15 મિનિટ પહેલાં મિક્સ કરી દેવાનું. એમાં આપણે ખાંડ, મીઠું, મરચું જે બધું ઉમેર્યું હોય ને એ પોતપોતાનું પાણી છોડે છે અને એક રસ થાય છે, તો એવું ખાવાની મજા આવે છે. એટલે ખાસ એને 15 મિનિટ પછી સર્વ કરવું. હવે મેં અહીંયા ચોથું સલાડ બનાવવા માટે આવી રીતે ખમણી લીધી છે કેરીને. હંમેશા ખાસ ધ્યાન રાખજો, કેરીને થોડીક મોટા ગાણાવાળીથી ખમણજો, જેથી થોડીક મોટું છીણ બને. પછી આવી રીતે ડુંગળી લઈ લેવાની છે અને ડુંગળીને આપણે કાપી લેવાની છે. તો અત્યારે હું એની રિંગ્સ બનાવી રહી છું. અને પછી જો ડુંગળી નાની હોય તો આવી રીતે એને તણ કરવાની, એટલે આપણા લચ્છા બની જાય. આજે આપણે અત્યારે લચ્છાવાળું સલાડ બનાવવાના છીએ. તો કેરીને પણ મેં એવી રીતે જ કાપી છે અને ડુંગળીને પણ આપણે એવી રીતે જ લચ્છામાં જ કાપી લઈએ. તો તમે જોઈ શકો છો મોટી હતી તો મેં એને 4 કટકા કર્યા છે, જેથી લચ્છા લાંબા લાંબા વધારે ન બને. તો આ રીતે છૂટા કરીને પછી એને બાઉલમાં મિક્સ કરી દેવાના. ઉપરથી થોડીક ખાંડ ઉમેરી દેવાની છે, સાથે સંચળ કે મીઠું ઉમેરવાનું અને જરૂર હોય તો લાલ મરચું ઉમેરી દેવાનું અને બધી વસ્તુને મિક્સ કરી દેવાની. મિક્સ કરશો અને 5થી 10 મિનિટ એને રાખશો એટલે પોતાનું પાણી છોડશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો બસ તૈયાર છે આપણા 4 અલગ અલગ ફ્લેવરના અહીંયા કચુંબર અને અથાણું ઇન્સ્ટન્ટ. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો. બીજી કઈ કઈ રેસીપી જોઈએ છે તે પણ કમેન્ટ કરીને કહેજો અને તમને આમાંથી કયું ગમ્યું તે પણ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. તો તમે ઉનાળાની ગરમીમાં એન્જોય કરો આ 4 અલગ અલગ ફ્લેવરના કચુંબર અને અથાણું. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and Jai Shri Krishna.